આજે તારીખ 31 ઓક્ટોબર 2025ના રોજ ઉપલેટા નગરપાલિકા, સરદાર પટેલ ટ્રસ્ટ ઉપલેટાના સંયુક્ત ઉપક્રમે એક ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, દાનભાઈ ચંદ્રવાડિયા, નિકુલભાઈ ચંદ્રવાડિયા, છગનભાઈ સુજિત્રા, ડાયાભાઈ ગજેરા, નરસિંહભાઈ મુગલપરા, અનિતાબેન ચૌહાણ, જયેશભાઈ ત્રિવેદી, લાખાભાઈ ડાંગર, કૃષ્ણકાંત ચોટાઈ, લખમણભાઈ ભોપાળા, બાબુભાઈ ડેર તેમજ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તેમજ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારત કાર્યક્રમ અંતર્ગત રન ફોર યુનિટીનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્ચાર્જ ધોરાજી પોલીસ સ્ટેશનના ગરચર, ઉપલેટા પોલીસ સ્ટેશનના એસઆઈ ભટ્ટ તથા પોલીસ સ્ટેશનના સ્ટાફ, સામાજિક સંસ્થાના અગ્રણીઓ, વિવિધ સમાજના અગ્રણીઓ, વિવિધ સંસ્થાના અગ્રણીઓ તેમજ ઉપલેટા શહેરના નગરજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો?
આજે 31 ઓક્ટોબર એટલે સરદાર પટેલ જન્મ જયંતિનો દિવસ. જન્મ જયંતિના દિવસે આજે ઉપલેટામાં બહુ જ ભવ્યથી ભવ્ય અસંખ્ય સંખ્યાઓમાં ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમ નગરપાલિકા અને સરદાર વલ્લભભાઈ પટેલ ટ્રસ્ટ, સેવાકીય ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં નગરપાલિકા, સરદાર વલ્લભભાઈ સેવાકીય ટ્રસ્ટ આખું અને દરેક ગામના આગેવાનો, દરેક સમાજના ટ્રસ્ટીઓ, પ્રમુખો, અનેક સંસ્થાઓમાં.
આજે આપણા દેશના ભારત રત્ન અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ સમગ્ર ભારતની અંદર આજે ઉજવવામાં આવી છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો જેમને આજે એક વિચારધારા બની ગઈ છે, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલને કોટી કોટી વંદન સાથે આજની આ 150મી પુણ્ય જન્મ જયંતિ નિમિત્તે કોંગ્રેસ પાર્ટી દ્વારા શહેર અને તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર
લાલ એસ સોજિત્રા, ભૂતપૂર્વ ધારાસભ્ય ધોરાજી જામકંડોરણા, સરદાર પટેલ સેવા ટ્રસ્ટના ચેરમેન. આજે ઉપલેટા નગરપાલિકા અને સરદાર પટેલ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અને દેશમાં
સરફરાજ કોડી સાથે bureau report, Today Gujarati News.